નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં રત્ન કલાકારનો આપઘાત. જી હા, યુવકે અપાર્ટમેન્ટના ટેરેસ પરથી છલાંગ લગાવી હોવાનું સામે આવ્યું. કાપોદ્રા police ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે. 6 મહિનાથી બેરોજગાર હતો આ યુવક, તો બીમારીથી પણ પરેશાન હતો આ યુવક. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી, એક ચોંકાવનારી ઘટના. surat શહેરમાં રત્ન કલાકારનો આપઘાત. ડાયમંડ નગરી તરીકે ઓળખાતી આ surat શહેરમાં રત્ન કલાકારનો આપઘાત. ટેરેસ પરથી છલાંગ લગાવીને જીવન ટૂંકાવ્યું છે. 6 મહિનાથી બેરોજગાર હતો આ યુવક. એક સમયમાં surat શહેરને જે પ્રકારે ડાયમંડ નગરી માનવામાં આવતી અને હાલમાં પણ જે surat શહેરને ડાયમંડ નગરીનું જે બિરુદ આપવામાં આવ્યું છે તે રત્ન કલાકારે આપઘાત કર્યો છે. 6 મહિનાથી આ જે યુવક છે, રત્ન કલાકાર યુવક, તે બેરોજગાર હતો, તો ટેરેસ પરથી છલાંગ લગાવી હોવાનું સામે આવ્યું છે. હાલ તો કાપોદ્રા પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં surat શહેરમાં એક ચોંકાવનારી ઘટના બનવા પામી કે એક રત્ન કલાકારે જીવન ટૂંકાવ્યું છે. રત્ન કલાકારનો આપઘાત, ત્યારે હાલ તો સમગ્ર મામલે કાપોદ્રા police તપાસમાં જોતરાઈ છે. યુવકે ટેરેસ પરથી પડતું મૂક્યું, ટેરેસ પરથી છલાંગ લગાવી અને જીવન ટૂંકાવ્યું છે. કાપોદ્રા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. 6 મહિનાથી આ યુવક જે છે તે બેરોજગાર હતો, બીમારીથી પણ પરેશાન હતો આ યુવક. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતમાં રત્ન કલાકારે જીવન ટૂંકાવ્યું છે. યુવકે અપાર્ટમેન્ટના ટેરેસ પરથી છલાંગ લગાવી હોવાનું સામે આવ્યું છે. સીધી તસવીરો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આજ રોજની આ ઘટના, ટેરેસ પરથી છલાંગ લગાવીને જીવન ટૂંકાવ્યું છે. 6 મહિનાથી બેરોજગાર હતો આ રત્ન કલાકાર. અને જ્યાં વાત કરીએ તો surat શહેરની આ ચોંકાવનારી ઘટના કે હાલ રત્ન કલાકાર જે છે યુવક, તેણે જીવન ટૂંકાવ્યું હોવાના સમાચાર. હાલ તો સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી છે. આ રત્ન કલાકાર જે છે તે 6 મહિનાથી બેરોજગાર હતો તેવું પણ તપાસમાં સામે આવ્યું છે. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે તપાસનો દોર તેમજ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. તો ડાયમંડ નગરી તરીકે ઓળખાતું શહેર એટલે surat શહેર કે જ્યાં રત્ન કલાકારે આપઘાત કર્યો છે. રત્ન કલાકારના આપઘાતથી સમગ્ર surat શહેરમાં હાહાકાર મચ્યો કે જ્યાં 6 મહિનાથી આ યુવક જે છે તે બેરોજગાર હતો તેવું પણ જાણવા મળ્યું છે. તો હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. surat શહેર કે જેને ડાયમંડ નગરી કહેવામાં આવે છે અને ત્યાં આ રત્ન કલાકારે આપઘાત કર્યો છે અને ટેરેસ પરથી છલાંગ લગાવી છે. આ સાથે જ 6 મહિનાથી આ યુવક બેરોજગાર હતો તેવું પણ સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે સુરતથી મારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, surat શહેર જેને ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે અને ત્યાં રત્ન કલાકારનો આપઘાત, શું છે વધુ અપડેટ?
કૃપા, બિલકુલ જે રીતે ડાયમંડ નગરી સુરતને રત્ન કલાકારનો જે આપઘાત છે તે ચોથા માળેથી પડતું મૂકીને આજે કર્યો છે, ત્યારે મહત્વનું છે જે રીતનો ઘનશ્યામભાઈ નામનો વ્યક્તિ રત્ન કલાકાર હતો, તેમણે ચોથા માળેથી પડતું મૂકીને મોતને વહાલું કર્યું છે. ત્યારે જે સમગ્ર ઘટનાની જાણ થતા અરેરાટી ફેલાઈ હતી અને ખાસ કરીને કાપોદ્રા police મથક અકસ્માતનો મોતનો ગુનો નોંધીને તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પરંતુ મહત્વનું છે કે જે રત્ન કલાકાર ઘનશ્યામભાઈ છે તેઓ બેરોજગાર હતા અને 6 મહિનાથી છેલ્લા આ રીતે તેમને કામ નહીં મળવાનું, કામ રત્ન કલાકારનું કામ નહીં મળવાને કારણે બેરોજગાર હતા. પરંતુ સાથોસાથ તેમને ક્યાંક ને ક્યાંક જે બીમારી પણ સતાવી રહી છે, ત્યારે આ રત્ન કલાકારના આપઘાતને લઈને ખાસ કરીને રત્ન કલાકારોમાં જે રીતે એક મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને તેઓમાં રત્ન કલાકારનું મોતને લઈને આર્થિક સંકળામણ પણ હોઈ શકે છે અને સાથોસાથ બીમારી તકલીફ પણ હતી, પરંતુ બેરોજગાર છેલ્લા 6 મહિના હતા એવી હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. અને સુરતના ઘનશ્યામ ભાઈ નામના વ્યક્તિએ કાપોદ્રા વિસ્તારમાં ચોથા માળેથી જે ઝંપલાવીને મોતને વહાલું કર્યું છે, ત્યારે જે રીતે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે, કારણ કે જે રીતે રત્ન કલાકારોની આર્થિક જે સ્થિતિ થોડી થતી હોય અને સાથોસાથ જે માંદગી જેવા પણ પરિવારમાં હોય અને તેમાં જયારે આપઘાત પરિવારના કોઈ કરી લેતા હોય ત્યારે સ્વાભાવિક છે કે શોકમાં પરિવાર છે તે ગરકાવ થયો છે. જી કૃપા.
બિલકુલ બિલકુલ અરવિંદ, એક સમય હતો કે surat શહેરમાં રત્ન કલાકારોની એક માંગ હતી અને રત્ન કલાકારના જે ધંધા બેરોજગારમાં પણ જો વાત કરીએ તો ધંધા રોજગારમાં પણ અહીં એક તેજી જોવા મળતી હતી અને હાલની જો વાત કરીએ તો હાલના સમયમાં surat શહેરમાં રત્ન કલાકારના ધંધામાં પણ મંદીનો માહોલ ચાલી રહ્યો છે. રત્ન કલાકારોનું શું કહેવું થાય છે?
સ્વાભાવિક છે, રત્ન કલાકારો જે રિયલ ડાયમંડ છે, ખાસ કરીને સુરતને જે ડાયમંડ નગરીનું નામ અપાવનાર રત્ન કલાકારો છે અને રત્ન કલાકારોની હાલત જયારે લાંબા સમયથી મંદીના માર્ગ ઝઝૂમી રહ્યા છે, સ્વાભાવિક છે કે રત્ન કલાકારોમાં ક્યાંક ને ક્યાંક જે આપઘાત કરી લીધો છે અને તેમાં પરિવાર, પરંતુ રત્ન કલાકાર જગતમાં જે રીતે શોખ હોય ને ખાસ કરીને આર્થિક જે સંકળામણ હોય, કામ ન મળતું હોય, બેરોજગારી હોય, એટલે રત્ન કલાકારોમાં પણ ચોક્કસ શોકનો માહોલ છવાય છે. પરંતુ મહત્વનું છે કે આપઘાત એ અંતિમ વિકલ્પ નથી, એટલે આપઘાત કરવું એ ખરેખર ગેરવ્યાજબી છે. પરિવારની અનેક આશા અપેક્ષા હોય છે, એટલે કોઈને કોઈ રીતે જીવતા રહીને પણ લડી શકાય, પરંતુ આપઘાત કરવું તો ત્યારે ચોક્કસ રત્ન કલાકારોમાં એક ભયનો માહોલ અને જે રીતે પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે તેઓમાં રત્ન કલાકારના આપઘાત જગતમાં પણ ક્યાંક ને ક્યાંક આના ઘેરા પડઘા પડી રહ્યા છે.
બિલકુલ બિલકુલ અરવિંદ, જો ખાસ કરીને વાત કરીએ તો ઘનશ્યામભાઈ જેઓએ આપઘાત કર્યો છે તે છેલ્લા 6 મહિનાથી બેરોજગાર હતા, તેઓના પરિવારજનોનું શું કહેવું થાય છે? પરિવારજનોની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
કૃપા, બિલકુલ આજે જે આપઘાત કર્યો છે ત્યારે સ્વાભાવિક છે, જ્યારે ચોથા માળેથી ઉપરના કાપોદ્રામાં પોતાના ટેરેસ પરથી જઈને જ્યારે ચોથા માળેથી મોતની છલાંગ લગાવી છે, મોતને વાલો કર્યો છે અને પરિવારને ખબર થતાની સાથે પરિવાર જ્યારે આ છે પરિવારનો મોભી જ્યારે જીવ ગુમાવતો હોય ત્યારે સ્વાભાવિક છે શોકમાં હાલ પરિવારનું જે આક્રંદ છે અને પરિવારમાં જે વાહન હોય તેવા વ્યક્તિને એટલે પરિવાર શોકમગ્નમાં છે, એટલે હાલ પરિવાર કઈ બોલી શકે તેવી સ્થિતિમાં નથી. પરંતુ કાપોદ્રા police છે જે ગુનો નોંધી અને તપાસનો ધમધમાટ કર્યો છે અને છેલ્લા 6 મહિનાથી જે ઘનશ્યામભાઈ બેરોજગાર હતા અને સાથોસાથ જે બીમારીથી પણ અકળાયેલા હતા, ત્યારે આપઘાતના લઈને પરિવારજનો પણ શોકમાં છે અને રત્ન કલાકારો શોકનું મોજું ફરી વળ્યું છે.
બિલકુલ બિલકુલ અરવિંદ, સ્વાભાવિક છે કે ઘરનો મોભી જ્યારે આ રીતે જીવન ટૂંકાવે ત્યારે પરિવારજનો પર એક આબનો આફત આવી પડે છે. police હાલ તપાસ કરી રહી છે, police કામગીરીમાં જોતરાઈ છે, પોલીસની કોઈ પ્રતિક્રિયા, નિવેદન?
બિલકુલ, પોલીસે જે રીતે તપાસ ધમધમાટ તેજ કર્યો છે, સાથોસાથ કાપોદ્રા પોલીસે જે અકસ્માતમાં મોતનો ગુનો નોંધી અને આ રત્ન કલાકારથી હવે જે તમામ કડીઓ અને ખાસ કરીને કયા છેલ્લે કયા કામ કરતા હતા, પરિવારમાં કોણ કોણ છે અને પરિવારમાં જે રીતે જયારે પરિવારનો સભ્ય જયારે આપઘાત કરે ત્યારે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ પરિવારજનો ઉપર ગુજરે છે. પરંતુ રત્ન કલાકારો અને આપઘાત લઈને ચોક્કસ છે જે રીતના રત્ન કલાકારોમાં એક અરેરાટી ચોક્કસ ફેલાય છે અને જે રીતે આપઘાતને લઈને પરિવાર પણ શોકમાં છે, પરંતુ police ઘટના સ્થળે દોડી અને અકસ્માતના મોતનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ આ મોતના જે કયા કારણોસર કેવી રીતે એટલે તમામ અંગે તપાસ ઝીણવટભરી કાપોદ્રા police તપાસ કરી રહી છે.
બિલકુલ, ઘનશ્યામભાઈ જે રત્ન કલાકાર છે, છેલ્લા 6 મહિનાથી બેરોજગાર હતા, તેઓના મિત્ર વર્તુળમાંથી કંઈ કહેવું થાય છે?
બિલકુલ, જે રીતે આપઘાતને લઈને શિક્ષણ રત્ન કલાકારોમાં એક ચિંતાનું મોજું છે અને તેવામાં પરિવારના જે ઘનશ્યામભાઈ નામના વ્યક્તિ આપઘાત કરી લીધો છે ત્યારે police ગુનો નોંધી અને તપાસ આદરી છે. સાથોસાથ પરિવારમાં ક્યાંક ને ક્યાંક જે શોકનું મોજું ફરી વળ્યું છે અને ચોથા માળેથી જે મોતને વાલું કરવાની સાથે ઘનશ્યામભાઈની હવે police અને ખાસ કરીને ડાયમંડ વર્કર યુનિયન પણ આવા મુદ્દે હવે આવી શકે છે અને યુનિયન દ્વારા પણ આ પરિવાર અંગે તેમના પરિવારમાં કોણ કોણ છે, કેવી રીતની સંકળામણથી ક્યારથી હતું, એટલે તમામ દિશામાં હવે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા બી તપાસ કરવામાં આવશે. સમગ્ર મામલે પોલીસે અકસ્માત ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
બિલકુલ બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો ટેરેસ પરથી છલાંગ લગાવી છે અને હાલ તો 6 મહિનાથી બેરોજગાર હતા તે પ્રકારની માહિતી મળી રહી છે અને ખાસ કરીને જો વાત કરીએ તો રત્ન કલાકારોમાં પણ એક આક્રંદ જોવા મળી રહ્યું છે. પરિવારજનોમાં જે મોભી જે છે તેને જીવન ટૂંકાવ્યું છે, પરિવારજનોમાં પણ એક દુઃખનું આફત આવી પડી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. રત્ન કલાકારનો આપઘાત અને સ્વાભાવિક છે કે આ પ્રકારની ઘટનાથી રત્ન કલાકારો હવે સરકાર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે.